નમસ્કાર, Pg power Newsમાં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
જુનાગઢમાં શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ જ્ઞાતિ દ્વારા તારીખ પંદરના રવિવારના ભવનાથ ખાતે આવેલ પ્રજાપતિ એકતા ભવને તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાઈ ગયો હતો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય તથા રાષ્ટ્રગીત તેમજ ઉપસ્થિત જ્ઞાતિબંધુઓ તથા દાતાશ્રીઓ અને સમાજ અગ્રણીઓનું સ્વાગત તથા સન્માન કરવામાં આવેલું હતું. મંત્રી શ્રી ચંદુભાઈ વાડોલિયાએ સૌના સ્વાગત પ્રવચન સાથે ધોરણ એકથી લઈ ઉચ્ચ ડિગ્રીના એકસો સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. આચાર્ય શ્રી જયભાઈ વસવેલિયાએ શિક્ષણ અંગે વિદ્યાર્થી તથા વાલી સમક્ષ પોતાના વિચાર રજૂ કર્યા હતા. અનિલભાઈ નડિયાપરાએ આજની ઘડી રળિયામણી લલકારી ગીત લલકારી સૌને આનંદ કરવા સંદેશ આપ્યો હતો.
આજની ઘડી તે રળિયામણી રે સખી, આજની ઘડી તે રળિયામણી. હે મારો વાલોજી આવ્યાની વધામણી.
આ તકે ધર્મનો સંસ્કાર રાહ ચીંધનાર ભગવદ્ ગીતા વિશે પ્રખર વક્તા શ્રી પ્રશાંત પ્રજાપતિએ સુંદર ઉદ્બોધન રજૂ કર્યું હતું. તેમજ હિરેન પ્રજાપતિએ વ્યસન મુક્તિ અંગે આગામી કાર્યક્રમો રજૂ કરવા રજૂઆત કરી હતી. તો નાનો કલાકાર કર્તવ્યએ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય રજૂ કરી દ્વારકાધીશની જય બોલાવી હતી. પ્રમુખ અંગેની ચૂંટણી જાહેર કરતા જ્ઞાતિની સર્વસંમતિથી ફરીથી પૂર્વ કોર્પોરેટર શ્રી હસમુખભાઈ ખેરાળાની પસંદગી કરવામાં આવી હતી. તેમણે પોતાના વક્તવ્યોમાં સમાજના દરેક કાર્ય પૂર્ણ કરવા પોતે પ્રયત્નશીલ છે એવી ખાતરી પણ આપી હતી.
પ્રથમ આપણા પૂર્વ કાંતિભાઈ.
ઘણા વર્ષો સુધી જ્ઞાતિમાં સેવા આપી. એટલે તો જ્ઞાતિની આર્થિક સ્થિતિ સારી નહોતી, એનો હું સાક્ષી છું કે અમે કારોબારીમાં હતા. આજથી પચીસ હજાર વર્ષ પહેલાની વાત કરું.
જુનાગઢ વરિયા વૈષ્ણવ પ્રજાપતિ કમિટીના દરેક સભ્યોની તનતોડ મહેનતથી છેલ્લે પાવભાજી અને ગુલાબજાંબુની જમણવાર સુધી સફળતા પામેલા આ કાર્યક્રમ બદલ પ્રમુખ શ્રી હસમુખભાઈ ખેરાડાએ સૌનો આભાર માન્યો હતો.